આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટને રદ કરવાની માંગ સાથે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. ઝાલોદના ગરીબ ખેડૂતોની જમીનો છીનવી ડોમેસ્ટિક એરપોર્ટ બનવાનું હોય ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા ડોમેસ્ટિક એરપોર્ટ રદ થાય તેવી માંગણી સાથે ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે.
ઝાલોદ પ્રાંત કચેરીએ ઝાલોદ તાલુકાના એર ડોમેસ્ટિક એરપોર્ટમાં જઈ રહેલા ગામડાના નાગરિકો સાથે આજે અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે રીતે તમે દાહોદ જિલ્લા આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને આ જિલ્લાની અંદર તમે જે આ એરપોર્ટ મંજૂર કર્યું છે, હાલની અંદર પાછળ ઘણી બધી યોજનાઓની અંદર આદિવાસી સમાજની જમીનો ગયેલી છે, આજે પણ એમને ન્યાય મળ્યો નથી. તો આજે આદિવાસી સમાજને સાથે રાખીને અમે લોકો આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે હાલમાં અહીંયા કોઈ ડોમેસ્ટિક એરપોર્ટની જરૂરિયાત નથી. આદિવાસી ક્ષેત્રની અંદર પાયાની સુવિધાઓ જેવી રીતે કે બસની સુવિધાઓ, ટ્રાન્સપોર્ટ વ્યવસ્થાઓ છે એને સુધારવી જોઈએ અને આદિવાસી કોઈ પણ ભોગે એક પણ ઇંચ જમીન આપવા માટે અમે તૈયાર નથી. જો આવનારા સમયની અંદર સરકાર જો આ યોજનાને આગળ લાગુ કરવાની કોશિશ કરશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે કરીને આંદોલન કરીશું અને આ યોજના અહીંયાથી રદ કરાવવાની કોશિશ કરીશું. જય સંગાડા.